હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ મમરાનો એક નવો જ નાસ્તો. તો તેના માટે મેં 2 બાઉલ જેટલા મમરા લીધેલા છે, સાથે એક બાઉલ રવો અને એક બાઉલ દહીં છે. તો ચાલો આપણે હવે recipe સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે આ મમરાને એક બાઉલમાં લઈએ. તો અત્યારે મેં 2 વાટકી જેટલા મમરા લીધેલા છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરીને આ નાસ્તો ઇઝીલી બનાવી શકો છો. અને હવે તેમાં આપણે એક વાટકી જેટલું દહીં એડ કરીશું. આપણે જે વાટકીના માપથી મમરા લીધેલા હતા ને તે જ વાટકીના માપથી આપણે દહીં એડ કરવાનું છે અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો માત્ર 10 જ મિનિટ આપણે તેને રહેવા દેવાના છે અને 10 મિનિટમાં મમરા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અને હવે બીજા બાઉલમાં આપણે એક વાટકી જેટલો રવો લઈશું. જે વાટકીના માપથી આપણે રવો લીધેલો છે ને તે જ વાટકીના માપથી આપણે પાણી એડ કરવાનું છે અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. અને રવાને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે, એટલે રવો એકદમ સરસ રીતે પાણીમાં પલળી જાય અને ફૂલી પણ જાય. અને ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તેમાં આપણે 1 ચમચી રાઈ અને 1 ચમચી અડદની દાળ એડ કરીશું. અડદની દાળનો થોડો કલર ચેન્જ થાય ને પછી તેમાં આપણે લસણની કળી એડ કરીશું. તો આ રીતે આપણે 4થી 5 જેટલી લસણની કળી એડ કરવાની છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી છે તેને મેં આ રીતે કટ કરેલી છે, તે પણ આપણે એડ કરી દઈએ. ચટણીને એકદમ સરસ સ્પાઇસી બનાવવા માટે તેમાં આપણે 3થી 4 નંગ જેટલા સૂકા લાલ મરચાં એડ કરીશું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું છે કટ કરેલું તે પણ આપણે એડ કરીએ. અને હવે આ બધી જ વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું અને ફરીવાર તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. કાંદા અને ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી તેને આપણે થવા દઈશું. તો માત્ર 2થી 3 જ મિનિટમાં કાંદા અને ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ પેસ્ટને આપણે થોડી ઠંડી થવા દઈએ. તો 4થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કાંદા ટામેટાની પેસ્ટ એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો તેને આપણે એક મિક્સી જારમાં લઈએ, સાથે તેમાં એક બાઉલ જેટલા આપણે સિંગદાણા એડ કરીએ અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને હવે ઢાંકણ ઢાંકીને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈએ. તો આપણે એકદમ સરસ સ્પાઇસી એવી ચટણી બનીને રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. તો માત્ર 3થી 4 જ મિનિટમાં બની જતી આ ચટણી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે મેં આ સિંગદાણા એડ કરેલા છે, પણ તેના બદલે તમે દાળિયા અથવા તો કોપરાનું છીણ પણ લઈ શકો છો. તો હવે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણા મમરા પણ એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો તેને આપણે એક મિક્સી જારમાં લઈએ, સાથે આપણે જે રવો પાણીમાં પલાળેલો ને તે પણ આપણે એડ કરી દઈએ. અને હવે એ જ બાઉલમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને તેને આપણે મિક્સી જારમાં એડ કરીએ અને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈએ.
તો આ રીતે મમરા અને રવાને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે. આપણે આ રીતે બેટર રાખવાનું છે. બેટરને એકદમ વધારે પડતું પાતળું નથી કરવાનું. અને હવે આ બેટરને આપણે એક બાઉલમાં લઈએ. તો હવે સ્ટીમરમાં આપણે 2 મોટા ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈએ અને પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે બેટર રેડી કરી લઈએ. તો આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લઈએ. આપણે આ રીતે બેટરને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. અને હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. તમે ખાવાના સોડાના બદલે ઈનો પણ એડ કરી શકો છો. અને ફરીવાર તેને આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરવાનું છે. તો આપણું એકદમ સરસ પરફેક્ટ બેટર બનીને રેડી છે. અને હવે સ્ટીમરમાં આપણે જે ઇડલી માટેની જે પ્લેટ આવે છે ને તે મૂકી દઈએ અને તેને એકદમ સરસ રીતે આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. અને હવે આપણે જે બેટર બનાવીને રેડી કરેલું ને તે એડ કરી દઈએ. તો આપણે આ રીતે બધા જ મોલ્ટમાં આપણે બેટર એડ કરી દેવાનું છે. માત્ર 10થી 15 જ મિનિટમાં બની જતો આ નાસ્તો તમે નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સાથે સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને તેને 10 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. તો હવે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણી આ ઇડલી એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે. આ પ્લેટને આપણે થોડી ઠંડી થવા દઈએ અને પછી આપણે ઇડલીને ડીમોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ઇડલી એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બની છે. તો હવે આપણે બીજી બધી ઇડલીને પણ આ રીતે ડીમોલ્ડ કરી લઈશું. તો આપણે એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી ઇડલી બનીને રેડી છે અને સાથે એકદમ સરસ સ્પાઇસી ચટણી બનીને પણ રેડી છે. તો હવે આપણે આ ગરમા ગરમ ઇડલી અને ચટણીને સર્વ કરીએ. મમરામાંથી બનતી આ ઇડલી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ recipe ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર મમરાની ઇડલી. ખૂબ જ ઓછી સામગ્રીમાંથી તૈયાર થતો મમરાનો નવો નાસ્તો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ recipe ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, આ recipe નો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. અને આવી જ નવી નવી recipe જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી recipe ના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. Thank you so much for watching our video.